બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે આંબાઘાટા દાંતા રસ્તા ઉપર લેન્ડસ્લાઇડ થતાં માર્ગ અવરોધાયો હતો. જોકે રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરીને રસ્તાને તાત્કાલિક પુનઃ કાર્યરત કરવામાં આવ્યો છે. દાંતા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 226 મિલીમીટર એટલે કે 8.90 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ચોમાસાના પ્રથમ ભારે વરસાદના પગલે આંબાઘાટા દાંતા રોડ ઉપર લેન્ડસ્લાઇડ થયું હતું, જેના પરિણામે ચાર માર્ગીય રસ્તા પૈકી એક તરફનો રસ્તો બંધ થઈ ગયો હતો. વરસાદની સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્ય માર્ગ અને મકાન વિભાગ બનાસકાંઠા દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. લેન્ડસ્લાઇડના કારણે રસ્તા ઉપર ભેગા થયેલા કાટમાળને તાત્કાલિક હટાવવાની કામગીરી હાથ ધરી ટ્રાફિક માટે રસ્તાને પૂર્વવત કરવામાં આવ્યો હતો. રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદના સમયમાં મુસાફરોને કોઈ અસુવિધા ન થાય તે માટે જરૂરી તકેદારીના પગલાં લેવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ઝડપી કામગીરી બદલ સ્થાનિકો દ્વારા તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.